ભરૂચ એલસીબીની ટીમને અંકલેશ્વર નેશનલ હાઈવેની હોટલના પાર્કિંગમાંથી મહારાષ્ટ્રમાંથી ઘુસાડતા 47 લાખના દારૂ ભરેલા આઈસર ટેમ્પો સાથે ડ્રાઈવરને પકડી પાડવામાં સફળતા મેળવી છે. પાનોલી જીઆઈડીસી નજીક આવેલા સર્વોત્તમ હોટલ પાર્કિંગમાં આઈસર ટ્રકમાં દારૂનો જથ્થો ભરી ઊભો છે, જે માહિતીના આધારે ભરૂચ એલસીબીની ટીમ દ્વારા ત્યાં દરોડા પાડવામાં આવ્યા હતા. ટ્રકને કોર્ડન કરી તેની તલાશી લેતા તેમાં દારૂ હોવાનું જણાતા ટ્રકને પાનોલી પોલીસ સ્ટેશને લઈ જવાઈ હતી, જ્યાં ગણતરી કરવામાં આવતા દારૂની 47,664 બોટલ કે જેની આશરે કિંમત રૂપિયા 47.66 લાખ હોવાનું બહાર આવ્યું હતું. આઈસર ચાલક હનુમંત બ્લુ સોડંડર, રહેઠાણ દાપોડી ગામ, મહારાષ્ટ્રની ધરપકડ કરી તેની પૂછપરછમાં સોનુ કડુ નામના ઈસમનું નામ ખુલતા પોલીસે તેને વોન્ટેડ જાહેર કર્યો હતો. 47 લાખના દારૂ અને 10 લાખની ટ્રક મળી કુલ 57.72 લાખનો મુદ્દામાલ જપ્ત કરી આગળની વધુ કાયદાકીય તપાસ હાથ ધરવામાં આવી છે.